જમ્મુ કાશ્મીરના પહલગામ નજીક થયેલ આતંકી હુમલામાં મૃત્યુ પામનારને એબીવીપી થરાદ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. જમ્મુ કાશ્મીરમાં પહલગામની બૈસરન ખીણમાં ધર્મપુષી ગોળીઓ વરસાવી થયેલ આતંકી હુમલામાં 26 જેટલા નિર્દોષ પ્રવાસીઓ મોતને ભેટતા દેશભરમાં શોક છવાયો છે. ત્યારે આતંકી હુમલામાં જીવ ગુમાવનાર નિર્દોષ લોકોની આત્માને પરમાત્મા શાંતિ અર્પે અને ઘાયલો જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના સાથે 23મી એપ્રિલના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખાને એપી ત્રિવેદી કોલેજ ખોરડાના સંયુક્ત ઉપક્રમે મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આ કાર્યક્રમ ગુજરાત પ્રદેશ કારોબારી સદસ્ય અને ભાગ સંયોજક રાજેશભાઈ જોશી નાનોલ ઉપસ્થિતિમાં યોજાયો હોય. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ખોરડા કોલેજના પ્રિન્સિપાલ ભમરસિંહજી સોઢા અને કોલેજ પરિવાર, એબીવીપી થરાદ નગરમંત્રી વિશાલપુરી ગોસ્વામી, નગર સહમંત્રી બંકિમભાઈ દવે, નગર કોષાધ્યક્ષ અરવિંદભાઈ પુરોહિત સહિત કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહી મીણબત્તી પ્રગટાવી પ્રાર્થના સાથે શ્રદ્ધાંજલિ પાઠવી. તેમજ આ કાર્યક્રમના ઇન્ચાર્જ તરીકે શ્રી રાજેશ્વર કોલેજ કેમ્પસના અધ્યક્ષ કિરણભાઈ દેસાઈ રહ્યા હતા. અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.